હેલો, જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? જો આજે હું કંઈક નવું બનાવવા જઈ રહી છું અને ફર્સ્ટ ટાઈમ, મેં ક્યારેય બનાવ્યું નથી અને ક્યાંય લર્ન પણ નથી કર્યું, પણ અત્યારે બહુ બધા બનાવતા હોય છે, ટ્રેન્ડમાં હોય છે, એટલે પછી બધી રીલ્સ જોઈ જોઈને, યુટ્યુબમાં વિડીયો હોય એ બધું જોઈ જોઈને હું શીખું છું. તો હું બનાવવા જઈ રહી છું શ્રીનાથજી. જો આ થોડા મોટા શું કહેવાય, પાણીના માર્ક્સ પડી ગયા છે, કારણ કે આ પુઠ્ઠું છે ને એમડીએફનું છે, મારી જોડે પડ્યું જ હતું, એટલે કીધું ફર્સ્ટ ટાઈમ બનાવું છું, કોઈ પ્રેક્ટિસ છે નહીં, એટલે બાય નહોતું કર્યું. મેં કીધું સારું બનશે તો ભલે, અધરવાઇઝ પછી નવું લઈને નવું. તો આવી રીતે જો મેં પેન્સિલથી દોરી દીધું છે, પેન્સિલથી દોરી દીધું છે અને હવે હું આની ઉપર લિપન આર્ટ હોય ને એની બોર્ડર બનાવી દઈશ અને પછી વ્હાઈટ કલર કરીશ. જો પહેલાં વ્હાઈટ કલર કરું તો કદાચ વળી પાછી મારી ડિઝાઇન જતી રહી હોય તો, પેન્સિલની ડિઝાઇન ના દેખાય તો મારી મહેનત પાણીમાં જાય. એટલે ચાલો. અને આ ગાય બનાવવા માટે જો આ બે ગાય આ બાજુ મેં દોરી, પણ હવે આ બાજુ તો સેમ આવી ના થાય ને, એટલે મેં આપણી જૂની સ્ટાઇલ હોય ને, છાપણી કાગળ બનાવીએ ને આપણે, બટર પેપર આવે, પણ બટર પેપર હું લાવતા ભૂલી ગઈ અને આજે ફ્રી હતી એટલે મારે ટાઈમ વેસ્ટ નહોતો કરવો, તો એવું થયું કે આપણી જૂની સ્ટાઇલ આમાં તેલ લગાવી દીધું છે અને આવી રીતે આ દોરી લીધું છે મેં. અને પછી આ બાજુ ઊંધું મૂકીને તમે સામેની સાઈડ બનાવી શકો, એટલે સેમ વસ્તુ બને. શ્રીનાથજીમાં તો એવું ના થઈ શકે, કારણ કે બંને સાઈડ થોડું થોડું અલગ હોય. એટલે મેં શું કહેવાય કે આમ તો થઈ શકે કરવું હોય તો, પણ ના, આમ થોડું અલગ અલગ હોય, એટલે મેં જાતે જ દોર્યા છે. પણ આ ગાયમાં મેં એવું કર્યું છે. એટલે તમે કોઈ લિપન આર્ટ કરો છો કે નહીં, પ્લીઝ કોમેન્ટ કરજો, કારણ કે મને બહુ એવું હતું કે હું કંઈક કરું, ચાલો સમથિંગ ન્યૂ. તો જેમ જેમ આગળ કરતી જઈશ એમ તમારી સાથે શેર કરતી જઈશ. આ જો હવે છે ને મેં શું કહેવાય કે આ લીપણ લગાડીને ચોંટાડવાનું કામ ચાલુ કરી દીધું છે. જોઈએ, પણ મારાથી ભૂલથી છે ને ઓરેન્જ કલરનો આવી ગયો છે ક્લે. આમાં વ્હાઈટ પણ આવે છે, સિલ્વર પણ આવે છે, પણ હવે એનો પછી હું વ્હાઈટ કલર કરી દઈશ, વાંધો નહીં. થોડુંક વધારે તમારે કરવો પડે, ઓરેન્જ હોય ને એટલે વ્હાઈટ કલર. જો મસ્ત થવા મળ્યું છે બધું. પેલા ગાય બનાવતા મને થોડીક વાર લાગી, પણ હવે આ લોટસમાં એમાં કેવું કે હવે થોડીક પછી પ્રેક્ટિસ થઈ ગઈ હોય ને આપણે, એટલે બહુ વાર નથી લાગતી. મને આઈડિયા બી આવી ગયો. પહેલાં મેં ફ્લોર ઉપર રાખીને કર્યું હતું, પણ પછી મને એમ થયું આવી રીતે કરું તો વાંધો ના આવે ને એટલી મજા આવે છે ને, આમ રિલેક્સિંગ ફીલ થાય છે મને. મેડિટેશનની જરૂર ના પડે. આપણે મેડિટેશન કરતા હોય ને તો આપણું મગજ ક્યાંય દોડે. આ તો તમારું મગજ એક જ જગ્યાએ રહે કે હવે આ કેવી રીતે કરું તો નાઇસ શેપ આવે, that's it, બીજું કાંઈ જ નહીં. ચાલો, હજી આ તો કેટલો ટાઈમ લાગશે મને ખબર નથી, પણ થાય છે ધીમે ધીમે.
ચાલો, જો વ્હાઈટ કલર થઈ ગયો છે. હવે અંદર આપણે જે કલર પૂરવા હોય એ પૂરવાના. પછી હજી પાછું આની ઉપર ફિનિશિંગ તો કરવું જ પડશે, કારણ કે હજી બહુ પેલું એ લાગે છે. એટલે મસ્ત બધું ક્લેથી લીપણ કરી દીધું છે, મારે જે ડિઝાઇન પાડવાની હતી તે, અને વ્હાઈટ એક્રેલિક કલર પણ કરી દીધો છે. અને હવે જ્યાં મારે આ કલર પૂરવાના એને કલરિંગ મેં ચાલુ કરી દીધું છે. અને પછી બધા કલર થઈ જશે, ડેકોરેશન થઈ જશે. પછી આ મારો જે વ્હાઈટ બેઝ હશે, ના, વ્હાઈટ કલર જે હશે બાકી રહેશે, જ્યાં વ્હાઈટ જ રહેવાનું છે ને ત્યાં પાછું મારે એને કલરિંગ કરવું પડશે બે કે ત્રણ વખત, ત્યારે મસ્ત નાઇસ ફિનિશિંગ થશે. અત્યારે તો થોડુંક પેલું એ લાગે છે, પણ અત્યારે એટલું વાંધો નહીં. એટલે આ રીતનું છે. પછી જેમ જેમ આગળ થશે એમ તમારી જોડે પાછું શેર કરતી જઈશ.
બાંકે બિહારી કજરા.
અહીંયા જો હવે છે ને આજે ચાર્મી કલર કરવા બેસી ગઈ છે. જો હવે ફાઇનલી આપણું પેઇન્ટિંગ થઈ ગયું છે પૂરું. પણ હવે અંદર ડેકોરેશન બાકી છે, એટલે કાચ, સ્ટોન, મોતી એ બધું લગાવવાનું છે. એટલે ધીમે ધીમે લગાવતી જઈશ, એમ તમારી જોડે થોડું થોડું શું કહે શેર કરતી જઈશ. તો કેવું બન્યું છે પ્લીઝ કોમેન્ટ કરજો. કેટલા મહિનાથી પ્રોજેક્ટ ચાલે છે, કામ કરું તો પૂરું થાય ને. ચાલો, ચાંદલામાં મારે થોડુંક બાકી છે ને કરી દઉં આ. ચાલો, જો આ મસ્ત પેઇન્ટિંગ પૂરું થઈ ગયું છે. એટલે હવે ધીમે ધીમે ડેકોરેશન ચાલુ કરીશ, બધું કાચ ને એવું બધું લગાવવાનું. બધું આવી ગયું છે મારે જે જોતું તે, થોડુંક ઇન્ડિયાથી ને થોડુંક અહીં તેમુમાંથી ને બધીથી. એટલે જોઈએ હવે પહેલાં કાચ લગાવીશ. આ જે યલો પટ્ટી છે ને એની ઉપર મસ્ત કાચ ચારેકોર લગાવી દીધા છે. હવે વિચારું છું કે આ શણગાર ચાલુ કરું.
बांके बिहारी कजरारे मोटे मोटे तेरे नैन, हाय नजर ना लग जाए, ओए होए होए, नजर ना लग जाए, नजर ना लग जाए, नजर ना
ચાલો, જો આટલું આ જો મુંગટ થઈ ગયો છે, શું કહેવાય, આ બંગડીઓ છે ને ભગવાનના પગમાં, એ રેડી થઈ ગયા છે. આગળનો શણગાર થઈ ગયો છે, કિનારી થઈ ગઈ છે. હવે જોઈશ ધીમે ધીમે હવે આ વાઘાની અંદર શું કરવું અને પછી આ મરૂન કલરની આ જે બોર્ડર છે ને, એની અંદર શું કરવું એ બાકી છે હવે. એટલે આમ તો ઓલમોસ્ટ પૂરું થવા આવીશ, પણ ઝીણું ઝીણું એટલું બધું છે ને કે આમ થોડુંક એમ થાય વિચારીને કરવું પડે, કારણ કે મારી ભૂલ એ થઈ ગઈ કે અમુક વસ્તુ છે ને આપણે વિચાર્યું કે આવી કરશું, પણ કાં તો મટીરિયલ મોટું પડે અને કાં મારે આ ભગવાનની સાઇઝ મોટી પડે. આપણે આજે બોર્ડરની બનાવી હોય ને તો મટીરિયલ નાનું હોય તો જગ્યા ઓલી મોટી હોય તો બહુ ખાલી લાગે, એવું થાય. એટલે ઓલું ઇન્ડિયામાં હોય ને તો સારું પડે કે આપણે કઈ વસ્તુ નાના મોટી થઈ હોય આ ડેકોરેશન માટેની તો આપણે પાછી જઈને ચેન્જ કરી શકીએ અથવા તો નવી લઈ શકીએ. પણ અહીંયા મારી પાસે જે છે એમાં જ મેં હવે થોડું એડજસ્ટમેન્ટ કરીને કરી નાખ્યું છે. પણ એટલે અને પાછું કેવું ખાય, આમ બધું થોડું બે ત્રણ વખત ગોઠવું કે કયું સારું લાગે છે, પછી એમાંથી એક ચૂઝ કરું અને પછી ચોંટાડું. એટલે આ મને એવું લાગે પેઇન્ટિંગ કરતાં ડેકોરેશનમાં વધારે વાર લાગી, પણ વાંધો નહીં. હવે ચલો, ઓલમોસ્ટ પતવા આવ્યું છે, એટલે હોપફુલી જો સરખી બેસું તો 3-4 દિવસનું જ કામ છે, પણ ડિપેન્ડ્સ કેટલું બેસી શકાય એની ઉપર છે. એટલે મારું એક સજેશન છે કે જો તમે આવું કંઈ પેઇન્ટિંગ કે એવું કંઈ કરતા હોય તો પહેલાં મટીરિયલ મંગાવી લેવાનું કે તમારે કઈ રીતના શું કરવું છે. પછી મટીરિયલ અમુક વસ્તુ જે હોય કે ધારો કે ફ્લાવરની અંદર તમારે કાચ મૂકવા છે કે બોર્ડર બનાવવી છે, તો એ મટીરિયલની જે સાઇઝ હોય ને એ પ્રમાણે બોર્ડરનું જે ગેપ હોય ને એ રાખવાનું કે ફ્લાવરની સાઇઝ રાખવાની, એટલે અંદર એકદમ જ મસ્ત ફિટ થઈ જાય કાચ કે પર્લ હોય કે આપણે ડાયમંડ હોય, જે બી હોય તે, એવી રીતે એમ. ચાલો, જો હાથમાં પોચો પહેરાવાઈ ગયો છે ભગવાનને. અહીંયા શું કહેવાય કે આ બધું થઈ ગયું છે, આ કિનારી થઈ ગઈ છે. એટલે હવે શું બાકી રહ્યું છે? ખાલી જો આ નોઝ હોય ને એ બાકી છે, અહીંયા ચાંદલો આપણે ડાયમંડ હોય ને એ બાકી છે, અને બાકી તો આ બંટાજી અને જારેજીમાં બાકી છે ને કાવમાં આવી કંઈક ડિઝાઇન કરી છે. એટલે હવે થોડું થોડું પત્તું આવતું હોય ને એવું દેખાય છે. આજે આ સાફો છે ને એ કરવાનો છે, સ્કાર્ફ દુપટ્ટો બે બાજુના છે ને એ કરવાના છે. હા, અને પગમાં મસ્ત ઝાંઝર ને પોચો ને બધું પહેરાવી દીધું છે. ફાઇનલી અમારું પેઇન્ટિંગ થઈ ગયું છે મસ્ત મજાનું રેડી. તો કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટ કરજો. અને આ મેં નોન રિફ્લેક્ટિંગ ગ્લાસ હોય ને નખાય છે, એટલે લાઇટનું રિફ્લેક્શન ના પડે. ચાલો, જો ગમે તો પ્લીઝ કોમેન્ટ કરજો અને તમે કોઈ આવું બનાવતા હોય તો પણ કોમેન્ટ કરજો. આવી રીતના છે.
बांके बिहारी कजरारे मोटे मोटे तेरे नैन, कोई नजर ना लग जाए, नजर ना लग जाए, नजर ना लग जाए।
ચાલો, જો ફાઇનલી આજે લાભ પાંચમ છે અને અમારા શ્રીજી બાવા મસ્ત અહીંયા ગંગાજી જવાના છે.
इसका भाव बताती हूँ। जब कृष्ण भगवान आते हैं, मतलब जब उनका जन्म होता
ના,
ફાઇનલી.
है तो सभी देवी देवता भी रूप बदल बदल
આ સાઈડથી ઉભો,
હા,
कर आते हैं। शंकर भगवान, अगर आपको मालूम हो, शंकर भगवान भी एक औरत बन
ડબલ સાઈડ નહીં આવવાની.
ગિરિરાજ કી
करके आए थे। पहले तो मदारी बन करके आए, मतलब बहुत ही अलग से वेशभूषा में,
ઓકે,
છોડ દો એને, છોડ દો.
लेकिन माँ यशोदा ने मना कर दिया कि मेरा बच्चा डर जाएगा, जाओ जाओ तुम वापस जाओ।
મને બીક લાગે છે.
तो फिर एक सुंदर सी औरत बन करके आए, खिलौने वगैरह लेकर।
આમ તો બંને દોરી છે જ.
तो ये जो गीत
હા, હવે બરોબર.
હવે આવ્યું.
है वो सखियों के उस भाव को दर्शाता है जो वो अपने लल्ला को बचा के
હવે મને લાગે નીચે કંઈક સપોર્ટ કરી નાખો ને.
શેનો શું સપોર્ટ?
रखती है कि इतने सारे लोग देखने आ रहे हैं। नजर बांके Bihari कजरारे मोटे
I can't believe this. Oh my God.
એ
मोटे तेरे नैन,
જલ્દી આય.
બાવા,
हाय नजर ना लग जाए, ओए होए होए नजर ना
એને છે ને થોડું આમ
ત્રાસું લાગે છે
लग जाए, नजर ना लग
તમારી બાજુ નીચે ખેંચો.
એવું. બસ,
जाए, नजर ना लग जाए।
નીચે, હા, બસ બસ.
बांके बिहारी कजरारे
મસ્ત લાગે
હમ.
मोटे मोटे तेरे नैन, कोई
સરસ.
મારા ગટમાં.
नजर ना लग जाए, नजर ना लग जाए, ओए।